નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આવનારી દસ જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે જો તમે આ જગ્યા ઉપર
એક મોરપીંછ મૂકી દેશો તો મિત્રો અવશ્ય તમારા ઘરમાં થશે પુત્રનો જન્મ. જો મિત્રો એવા કોઈ દંપતી કે જેના લગ્નને ચાર પાંચ વર્ષ વીતી ગયા છે અથવા તો આનાથી વધારે સમય થઈ ગયો છે, પણ તેના ઘરમાં હજુ સુધી પુત્રનો જન્મ ન થયો હોય તો મિત્રો આ શુભ દિવસ આવી રહ્યો છે, જે દિવસે તમે જો આ જગ્યા ઉપર એક મોરપીંછ મૂકી દેશો તો મિત્રો અવશ્ય તે માતાનો ખોળો એક પુત્રના કિલકિલાટથી ભરાઈ જશે. મિત્રો, ઘણા માતા પિતા આવ્યા હોય છે કે જેને હજુ સુધી સંતાન સુખ મળ્યું નથી, તો તે લોકોએ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે મિત્રો આવનારી પુત્રદા એકાદશીના દિવસે જો તમે વિધિસર આ ઉપાય કરી લ્યો છો તો મિત્રો અવશ્ય તમારી એક પુત્ર પ્રાપ્તિની મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો આ વિડીયોને આખો જોવા વિનંતી છે. જો તમે આ વિડીયોને અધૂરો છોડશો તો તમને આ વિડીયોની પૂરેપૂરો લાભ નહીં મળી શકે. તો જો તમે પણ એક પુત્રનો જન્મ ઈચ્છતા હોય તો મિત્રો આ વિડીયો તમારા માટે બહુ ખાસ થવા જઈ રહ્યો છે. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો મિત્રો જો એકાદશીના દિવસ હોય એ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો એવું કહેવામાં આવે છે કે જો તમે એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને અનુલક્ષીને જો કોઈ પણ ઉપાય કરો છો તો મિત્રો તમને અવશ્ય તેના ફળની પ્રાપ્તિ થઈ શકશે. મિત્રો એકાદશીના દિવસ હોય છે એ બહુ જ શુભ હોય છે અને આ દિવસે ભગવાન છે બહુ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને તમારી મનોકામના પૂર્ણ કરી શકે છે. તેમજ મિત્રો અમુક ઉપાય એવા હોય છે કે જે નિસંતાન દંપતીઓ છે કે જે પુત્રની કામના કરતા હોય છે તો તે લોકોએ આવનારી પુત્રદા એકાદશીના દિવસે અમે તમને જે રીતે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ કે જેનાથી તમે એક પુત્રની પ્રાપ્તિ કરી શકો. તેમજ જો તમારા જીવનમાં બીજી પણ બધી મુશ્કેલીઓ હોય છે કે આર્થિક સમસ્યા હોય અથવા તો તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય જેના લીધે બહુ તમે હેરાન થતા હોય તો તમને એક પુત્રની પ્રાપ્તિ ન થતી હોય તો મિત્રો આવનારી જાન્યુઆરી એકાદશીનો દિવસ છે એ તમારા માટે બહુ કારગર સાબિત થવાનો છે. આથી મિત્રો તમારે આ ઉપાય અચૂક કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો જો તમે સંતાન પ્રાપ્તિને લઈને ઘણા બધા એવા ઉપાય કરી લીધા હશે, ઘણીવાર પૂજા પાઠ પણ કરી લીધા છે, તો મિત્રો તમારા લગ્નને પણ ઘણો બધો સમય થઈ ગયો છે, હજુ સુધી તમને કોઈ પુત્રની પ્રાપ્તિ ન થઈ રહી હોય તો મિત્રો આવા સમયમાં તમારે આવનારી પુત્રદા એકાદશીના દિવસે અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો એકાદશીના અમુક નિયમો છે કે જેને તમે જો અપનાવો છો તો વિધિ વિધાનથી તમે વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાની પૂજા આરાધના કરો છો તો મિત્રો નિશ્ચિત તમારી આ મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. મિત્રો તમને સંતાન પ્રાપ્તિને લઈને મુશ્કેલી છે જો આડે આવતી હોય, એટલે કે જો મિત્રો તમારા ઘરમાં એક પુત્રના રૂપમાં એક પુત્રી જન્મી લેતું હોય તો હવે એક પુત્રની આશા રાખતા હોય તો મિત્રો તમે પણ આવનારી પુત્રદા એકાદશીના દિવસે વ્રત રાખી શકો છો અને જો તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય પણ તમે અવશ્ય કરી શકો છો, જેને લઈને તમે આવશ્યક પુત્રને પ્રાપ્તિ કરી શકો છો. મિત્રો, એવા પણ દંપતી છે હજુ સુધી કોઈ બાળકનો જન્મ જ ન થયો હોય તો મિત્રો એ લોકોએ પણ મનમાં તો એવી જ આશા રાખવાની છે કે તમારે બસ એક સંતાન જોઈએ છે. આથી મિત્રો પૂરી શ્રદ્ધાથી આ પુત્રદા એકાદશીના દિવસે વ્રત રહીને અમુક નિયમોનું પાલન કરશો અને તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય જો તમે પૂરી શ્રદ્ધાથી કરી લ્યો છો તો મિત્રો આ વર્ષે તમારા એક પુત્રનો જન્મ થશે. તમારી પુત્ર પ્રાપ્તિની જે મનોકામના છે એ અવશ્ય પૂર્ણ થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે આવનારી પુત્રદા એકાદશી છે એ દસ જાન્યુઆરીના દિવસે આવવાની છે. એટલે કે મિત્રો દસ જાન્યુઆરી શુક્રવારના દિવસે આ પુત્રદા એકાદશીનો દિવસ રહેવાનો છે. તો મિત્રો આ એકાદશીનો દિવસ છે એ બહુ પાવન અને શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે ઘણા બધા એવા શુભ સંયોગ બની રહ્યા છે કે તમારી મનોકામના જો વર્ષો જૂની હોય તો તેને લઈને જ તમે જે જુઓ આ એકાદશીના દિવસે ઉપાય કરો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના અવશ્ય પૂર્ણ થઈ શકે છે. તેમજ મિત્રો જો તમે આ એકાદશીનું વ્રત રાખો છો તો તમારા વૈવાહિક જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ હોય, એટલે કે જો પતિ પત્ની વચ્ચે અણબનાવ બનતા હોય, તેમજ ઘરમાં અશાંતિ રહેતી હોય, ગ્રહ કલેશ રહેતા હોય, ઘરમાં અમુક વાસ્તુદોષના કારણે ઘરના સભ્યોની સાથે સારું એવું બનતું ન હોય તો મિત્રો તમારે આ એકાદશીનું વ્રત તેમજ અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ, જેનાથી તમારા ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. તો મિત્રો જો તમે બીજું કંઈ ન કરી શકો તો તમારે આ ઉપાય અને વ્રત અવશ્ય કરવું જોઈએ કે જેનાથી તમારા વશમાં વૃદ્ધિ થાય અને વિષ્ણુ ભગવાનની સાથે માતા લક્ષ્મીની પણ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ તો મિત્રો તમારે આ ઉપાય ક્યારે કરવાનો છે, કઈ રીતે કરવાનો છે અને આ ઉપાય કરવા માટે કઈ વસ્તુની જરૂર પડશે એ બધી જ જાણકારી આપને આજના વિડીયોમાં મેળવશું. મિત્રો, આ વિડીયોને શાંતિથી આખો જોવા વિનંતી. જો મિત્રો આ વિડીયોને અધૂરો છોડશો તો આનું ફળ તમને પ્રાપ્ત નહીં થઈ શકે, તમારી જે મનોકામના છે એ પૂર્ણ નહીં થાય. તો મિત્રો વિડીયોમાં અને આ ઉપાયમાં આગળ વધતા પહેલા આ વિડીયોને હજુ સુધી લાઇક ન કર્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો કે જેથી તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે. મિત્રો, આવો આપણે જાણીએ કે પુત્રદા એકાદશીના દિવસે તમારે આ જગ્યા ઉપર એક મોરપીંછ અવશ્ય મૂકી દેવાનું છે અને કે જેનાથી તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના છે એ પૂર્ણ થઈ શકે.
મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ શું કરવાનું છે? મિત્રો, તમારે આવનારી દસ જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે. ઉઠીને પછી મિત્રો સ્નાન કરવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરી લેવાનું છે. આખા પવિત્ર થઈ જશો. અને મિત્રો, એકાદશીનો દિવસ છે એટલે તમારે સ્નાન વગેરે કર્યા પછી મિત્રો તમારે પીળા વસ્ત્રો પહેરી લેવા જોઈએ. અને મિત્રો, આ ઉપાય છે એ પતિ પત્ની બંને સાથે મળીને આ ઉપાય સવારે કરવાનો છે. તો મિત્રો, એવા દંપતી કે જે પુત્ર પ્રાપ્તિની કામના કરતા હોય, કે જે માતાનો ખોળો હજુ સુધી એક પુત્ર વિના સૂનો હોય, તો તે માતા પિતાએ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. પતિ પત્નીએ સ્નાન કરીને પીળા વસ્ત્રો પહેરી મિત્રો પોતાના ઘરના મંદિરમાં સામે તમારે એક આસન પાથરીને બેસી જવાનું છે. તો મિત્રો, પોતાના ઘરના મંદિરમાં પોતાના દેવી દેવતા ઉપરાંત એક લડ્ડુ ગોપાલની મૂર્તિ અને લક્ષ્મી માતા તેમજ મિત્રો ભગવાનનો ફોટો અવશ્ય લેવો જોઈએ. સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે એક મોરપીંછની જરૂર પડશે. તેની સાથે જ મિત્રો એક પીળું વસ્ત્ર લેવાનું છે. મિત્રો, પીળા વસ્ત્ર લઈને એમાં એક સોપારી અને એક ચપટી ચોખા મૂકી દેવાના છે અને એ સોપારીને એક કંકુથી ચાંદલો કરી લેવાનો છે. અને પછી મિત્રો તમારે આ પીળા કપડામાં એક સોપારી અને એક ચપટી ચોખા અને એની ઉપર એક કંકુ ચાંદલો કરીને મિત્રો તમારે આ પીળા કપડાની એક પોટલી બનાવી લેવાની છે. અને મિત્રો એ પોટલીને પોતાના જમણા હાથમાં મૂકીને તમારે મિત્રો લડ્ડુ ગોપાલ તેમજ લક્ષ્મી માતા અને વિષ્ણુ ભગવાનને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને ભગવાનની પૂજા આરાધના કરીને પછી મિત્રો એ મોરપીંછને તમારે હાથમાં લેવાનું છે અને એ પીળી પોટલીને પણ હાથમાં રાખવાની છે. અને મિત્રો લડ્ડુ ગોપાલ, વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરીને તમારે જે પુત્ર પ્રાપ્તિની મનોકામના છે એ તમારે તેને કહેવાની છે કે હે વિષ્ણુ ભગવાન તેમજ માતા લક્ષ્મી, અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરીએ છીએ. આથી હજુ સુધી અમારા જીવનમાં એક પુત્રનો જન્મ નથી થયો, તો તમને પુત્ર આપો. અમારી મનોકામના સ્મરણ કરીને પછી તમારે લડ્ડુ ગોપાલની સામે આ ગોપાલ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: પુત્ર મે દેહી શ્રી કૃષ્ણ વત્સ દેહી મહાપ્રભુ. તો મિત્રો, આ મંત્ર એટલો બધો શક્તિશાળી છે કે જો તમે આ ઉપાય પૂરી વિધિ વિધાનથી કરી લીધો તો આ મંત્ર બોલી લેશો તો મિત્રો લડ્ડુ ગોપાલ અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી જે પુત્ર પ્રાપ્તિની મનોકામના છે એ અવશ્ય પૂર્ણ થઈ જશે. પછી મિત્રો તમારે મોરપીંછ અને પીળા કપડાં તમે જે પોટલી બનાવી છે એને તમારે પોતાના ઘરના મંદિરમાં લડ્ડુ ગોપાલ છે તેની પાસે તમારે મોરપીંછ એ પોટલી મૂકી દેવાની છે. તો મિત્રો કોઈ માતા પિતા કે જેનો ખોળો એક બાળક વિના સૂનો છે તો તેના ખોળો છે એક પુત્રના ખિલખિલાટથી ભરાઈ જશે. આથી મિત્રો તમારે આવનાર દસ જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે આ ઉપાય છે એ પૂરી શ્રદ્ધાથી કરી લેવાનો છે. તો મિત્રો તમારે આ ઉપાય ઉપરાંત પતિ પત્ની મળીને બંને સાથે આ પુત્રદા એકાદશીનું વ્રત રહેવું જોઈએ. કારણ કે મિત્રો જો પતિ પત્ની સાથે આ વ્રત રહેશે તો મિત્રો પુત્ર પ્રાપ્તિનો જે યોગ બને છે એ પુત્ર પત્નીના ભાગ્યને અનુલક્ષીને બને છે.
જો તમારે કોશિશ એ જ કરવી જોઈએ કે આ ઉપાય અથવા તો આ વ્રત છે એ પતિ પત્નીએ બંને સાથી મળીને જ કરવું જોઈએ. તો મિત્રો, આ અમુક એવા કારણો પતિ પત્ની કોઈ એક આ ઉપાય અથવા તો વ્રત ન કરી શકે, તો મિત્રો પત્નીએ આ ઉપાય ન કરી શકે અથવા તો પતિ પણ એકલો ઉપાય કરી લે. તો મિત્રો, આ એકાદશીનું વ્રત કરવા માટે તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને મિત્રો પીળા વસ્ત્ર પહેરી લેવાના છે. જ્યારે તમે સ્નાન કરો છો તેમાં સ્નાન કરવાના પાણીમાં થોડીક હળદર ભેળવી દેવાની છે. આનાથી મિત્રો તમારો ગુરુગ્રહ છે એ મજબૂત બની જશે. આનાથી મિત્રો જો તમારા દાંપત્ય જીવનમાં કોઈ પણ મુશ્કેલી આવે છે તો આ ગુરુગ્રહ છે એ તમને ફાયદો અપાવે છે. તો મિત્રો, આવી રીતે એ પતિ પત્નીએ પોતાના ગુરુગ્રહને મજબૂત કરવા માટે આ એકાદશીના દિવસને સ્નાન કરવાના પાણીમાં હળદર નાખીને સ્નાન કરવું જોઈએ અને સ્નાન કરીને પછી આ વ્રત કરવા માટે પીળા વસ્ત્રો ધારણ કરવા જોઈએ કે જેનાથી મિત્રો વિષ્ણુ ભગવાન છે એ જલ્દી જ પ્રસન્ન થઈ શકે. તેની સાથે જ મિત્રો આ પોષ મહિનો ચાલી રહ્યો છે. તો મિત્રો, આ મહિનામાં સૂર્યદેવની ઉપાસના પણ સાર્વત્રિક મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આ એકાદશીના દિવસે અને આ પોષ મહિનામાં જો તમે સૌપ્રથમ અધ્ય આપો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. જ્યારે પણ સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો છો તો તમારે થોડાક કાલા તલ નાખીને જળ અર્પણ કરવું જોઈએ અને સાથે જ તમે ઓમ સૂર્યાય નમઃ એ મંત્રનો જાપ પણ કરી શકો છો. આનાથી મિત્રો તમારા પિતૃઓ છે એ પણ પ્રસન્ન થશે અને તમારી મનોકામના છે પુત્ર પ્રાપ્તિની એ પણ પૂર્ણ થઈ શકશે. મિત્રો, આ ઉપાય એકાદશીનું વ્રત કરવા માટે તેમજ આ ઉપાય કરવા માટે તમારી પાસે એક બાળગોપાલની મૂર્તિ હોવી જોઈએ તેમજ વિષ્ણુ ભગવાનની મૂર્તિ અથવા તો કૃષ્ણ ભગવાનનો ફોટો ઘરના મંદિરમાં હોવો જ જોઈએ. તો જો મિત્રો તમે આ વ્રત પોતાના ઘરે જ મંદિરની સામે કરો છો તો મિત્રો તમારે મંદિરની પાસે પાટલા ઉપર એક પીળું વસ્ત્ર પાથરી દેવાનું છે. એની ઉપર મિત્રો તમારે લડ્ડુ ગોપાલની જે પણ મૂર્તિ છે એને સ્થાપિત કરી દેવાની છે. લડ્ડુ ગોપાલની પ્રિય વસ્તુ અથવા તો પ્રિય ફળ તેને અર્પણ કરવાના છે. તમે લડ્ડુ ગોપાલને ભોગમાં પીળું ચંદન, ચણાની દાળ અને ફળ જેવા કે કેળા, સફરજન અથવા તો દહીં અને સાકરનો ભોગ લગાવી. એની સાથે જ મિત્રો લડ્ડુ ગોપાલને તમે પંચામૃતથી અભિષેક પણ કરાવી શકો છો. મિત્રો, એકાદશીના દિવસે જો તમે પંચામૃતથી અભિષેક કરો છો તો મિત્રો પુત્ર પ્રાપ્તિનો જે યોગ છે એ જલ્દી જ બની શકે છે. જ્યારે પણ તમે લડ્ડુ ગોપાલને પંચામૃતથી અભિષેક કરો છો તો આ પંચામૃત છે એને તમારે શંખમાં ભરી લેવાનું છે અને મિત્રો એ શંખ તમારે તુલસીનું પાન મૂકી દેવાનું છે. પછી જ તમારે લડ્ડુ ગોપાલનો પંચામૃતથી અભિષેક કરવાનો છે. પછી મિત્રો જે પણ પંચામૃત તમે અભિષેક કરેલો છે એ પંચામૃતનો પ્રસાદના રૂપમાં પતિ પત્ની બંનેએ ગ્રહણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો તમે એક દેશી ઘીનો દીવો પણ તેને પ્રગટાવી શકો છો. સાથે જ મિત્રો તમે માળાથી મંત્રનો જાપ કરી શકો છો. તેની સાથે જ આ એક બીજો ઉપાય પણ સંતાન પ્રાપ્તિ માટે કરી શકો છો. તો મિત્રો આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ એક પીપળાનું પાન લેવાનું છે. એ પાન ઉપર તમારે કંકુથી એક સાથિયો બનાવી લેવાનો છે. પછી તેની ઉપર મિત્રો તમારે એક ચપટી સફેદ તલ મૂકી અને પીળી કોડી હોય છે એ પણ તેની ઉપર મૂકી દેવાની છે. પછી મિત્રો તમારે આ પીપળાનું પાન તમારે લડ્ડુ ગોપાલની સમક્ષ મૂકી દેવાનું છે. જ્યારે પણ તમે તેની પાસે આ પીપળાનું પાન મૂકો છો તો તમારે પોતાનું નામ અને ગોત્ર જરૂર બોલવાનું છે. અને પછી મિત્રો તમારી પુત્ર પ્રાપ્તિની જે મનોકામના છે એ પણ બોલવાની છે. પછી તમે લડ્ડુ ગોપાલને પ્રસાદના રૂપમાં માખણ મિશ્રી પણ અર્પણ કરી શકો છો. તેની સાથે જ તમે બે કેળા પણ અવશ્ય અર્પણ કરજો. આ બંને કેળા પર મિત્રો તમારે સ્વસ્તિક બનાવી નાખવાનો છે. પછી જે પણ ભોગ અર્પણ કરો છો એની ઉપર તમારે એક તુલસીનું પાન અવશ્ય રાખી દેવું જોઈએ. પછી આટલી વસ્તુ કરીને મિત્રો તમારે પૂજા અર્ચના કરી લેવાની છે. પછી તમે જે પણ ભોગ અર્પણ કરેલો છે તો મિત્રો એમાંથી એક કેળું લઈને અને તેની સાથે એક રૂપિયાનો સિક્કો મિત્રો તમારે બ્રાહ્મણના બાળકને આપી દેવાનો છે. અને પછી આ દિવસે તમારે ગાય માતાના આશીર્વાદ પણ લેવાના છે. તમે જો ભોગમાં ગોળ અર્પણ કરેલો હોય તો મિત્રો તમારે આ ગોળની સાથે એક રોટલી ગાય માતાને આપી દેવાની છે અને તેને પગે લાગીને તેના આશીર્વાદ લેવાના છે. એની સાથે જ મિત્રો તમે પુત્રદા એકાદશીના દિવસે ગાય માતાને કેળું ખવડાવો છો અથવા તો ભોગ તમે અર્પણ કરેલો છે એ ભોગ ખવડાવો છો તો મિત્રો આનાથી તમને તેત્રીસ કોટી દેવતાના આશીર્વાદ તમને એકસાથે પ્રાપ્ત થાય છે. તમારી જે પણ પુત્ર પ્રાપ્તિની મનોકામના છે એ અવશ્ય પૂર્ણ થઈ શકે છે. તેની સાથે જ જો તમે આ એકાદશીના દિવસે ગાય માતાની પરિક્રમા કરો છો તો તમે અવશ્ય આ વસ્તુ એક કરી લેજો. આનાથી મિત્રો તમારી જે પણ સંતાન પ્રાપ્તિની મનોકામના છે એ અવશ્ય પૂર્ણ થઈ જશે. તો મિત્રો જો તમે આ રીતે દસ જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે અમે જે ઉપાય જણાવ્યા છે એ તમે આ ઉપાય કરી લેશો અને વિધિસર વ્રત રહીને નિયમોનું પાલન કરશો તો મિત્રો તમારી પુત્ર પ્રાપ્તિની મનોકામના છે અવશ્ય પૂરો થઈ જશે. તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.